નમસ્કાર મિત્રો, દશામાના જાગરણના દિવસે થયો મોટો ચમત્કાર, ભક્તોએ જઈ કર્યા દર્શન.
મારા માટે તો મારો ભાઈ પણ હતો, ફ્રેન્ડ એ હતો, કારણ કે અમે બે એકબીજાનું સુખ દુઃખની કંઈ પણ તકલીફ હોય તો એને એ મને ફોન કરે, હું એને કરું.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે.
એકબીજાનો મતલબ ભાઈ બહેન કરતાં બેસ્ટ ફ્રેન્ડ હતા અને ઘરનો આધાર જ એ હતો.
જ્યારે દશામાના વ્રતના દસ દિવસ પૂરા થયા છે, ત્યારે જાગરણના દિવસે મા દશામાનો એક ચમત્કારિક ફોટો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે.
સવારે રસોઈ બનાવીને જાય, સાંજે આવીને રસોઈ બનાવે, ઘરનું બધું કામ કરે, જે ગણો એ જ હતો એમ, બધો આધાર જ એ હતો એમ.
ફોટો ખૂબ જ ઝડપથી વાયરલ થયો છે, જેમાં ચમત્કારિક ફોટો વિશે તે પહેલા તમે દશામાને માનતા હોવ તો જરૂરથી કોમેન્ટની અંદર જય દશામાં લખી નાખજો, વિડીયોને લાઈક કરજો.
એકબીજાનો સહારો હવે હું ને મારા પપ્પા જ છીએ, બીજું કોઈ છે નહીં.
આ વિડીયોને લાઈક કર્યા બાદ દશામાના ફોટોને લઈ તેમાં દશામાં સાક્ષાત વાદળમાં પ્રગટ થયા હોય તેવું દેખાઈ રહ્યું છે.
મમ્મી પણ બાર વર્ષ પહેલાં જતા રહ્યા. એટલે અને એમની જે તકલીફ છે ને એ તો અમે જ જાણીએ છીએ. પહેલાં આ દર્દમાંથી આ દર્દમાં પસાર થયા હતા, પણ એ વખતે મારા પપ્પાએ મને અને મારા ભાઈને બેયને જોઈને એમની જિંદગી કે ભાઈ ચલો મારા છોકરા છે એમની પાછળ, હવે એમના માટે વધારે મુશ્કેલ છે એમ.
દશામાના ભક્તો તેને માતાજીનો ચમત્કાર ગણી રહ્યા છે. ભક્તોએ તેના દર્શન કર્યા, પરંતુ આ વચ્ચે ફોટોઝ વાયરલ થયો છે તેની હજી સુધી કોઈ પણ પુષ્ટિ થઈ નથી. મિત્રો, તમારે આના વિશે શું કહેવું છે જરૂરથી કોમેન્ટ કરો. તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી આ વિડીયોને લાઈક કરો અને જરૂરથી કોમેન્ટની અંદર જય દશામાં લખજો.
અને એમની ઉંમર પણ એવી નથી કે આ બધું તકલીફો એ સહન કરી શકે. એમને એક એટેક પણ આવી ચૂક્યો છે.
ધન્યવાદ. નમસ્કાર મિત્રો, દશામાના જાગરણના દિવસે થયો મોટો ચમત્કાર, ભક્તોએ જઈ કર્યા દર્શન.
બનાવ બન્યો એના એક દિવસ પહેલાં જ મેં ફોન કર્યો હતો, તો રક્ષાબંધનની એ બધી વાત થઈ હતી, તો એ વધારે મગજમાં રહે કે હા ભાઈ હું દીદી હું રક્ષાબંધને આવીશ, અને મેં એની જોડે કાનૂન એવું બધું મંગાવ્યું હતું, તો કે હા કે હું લેતો આવીશ.
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. જ્યારે દશામાના વ્રતના દસ દિવસ પૂરા થયા છે, ત્યારે જાગરણના દિવસે મા દશામાનો એક ચમત્કારિક ફોટો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે.
તો આ લોકો કેમ એકસો સાઠ સાઠની સ્પીડમાં ગાડી ચલાવે છે? આ સરકાર કે ખાતાકીય કોઈ એક્શન કેમ નહીં લેતા?
ફોટો ખૂબ જ ઝડપથી વાયરલ થયો છે, જેમાં ચમત્કારિક ફોટો વિશે તે પહેલા તમે દશામાને માનતા હો તો જરૂરથી કોમેન્ટની અંદર જય દશામાં લખી નાખજો, વિડીયોને લાઈક કરજો.
આ તો ખાલી કહેવાના પૂરતા જ જીવી છે એવું છે કે જીવવા ખાતર જીવવાનું, આને માટે કાંઈ આપઘાત તો કરવા જઈ ન હોય કે, અને આપઘાત કરવી તો એ પાપ હત્યાનું લાગે.
આ વિડીયોને લાઈક કર્યા બાદ દશામાના ફોટોને લઈ તેમાં દશામાં સાક્ષાત વાદળમાં પ્રગટ થયા હોય તેવું દેખાઈ રહ્યું છે.
ચાહે મીડિયા હોય, કાંઈ ખાતાવાળા હોય, કોઈ પણ હોય, આ બનાવ ઘણી જગ્યાએ થાય છે ને બધું પછી હેંકેલે જાય છે.
દશામાના ભક્તો તેને માતાજીનો ચમત્કાર ગણી રહ્યા છે. ભક્તોએ તેના દર્શન કર્યા, પરંતુ આ વચ્ચે ફોટોઝ વાયરલ થયો છે તેની હજી
અઠવાડિયું દસ દિવસ એના માટે હું ફાળો લઈ છે ને પછી જય શ્રી કૃષ્ણ.